સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કરજણના રણાપૂર ગામ ખાતે થતા વૃક્ષોના છેદનને લઈને શું નિષ્પક્ષ તપાસ થશે ખરી તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા. કરજણના રણાપુર ગામમાં આવેલ બાવરિયા જવાના નહેર તલાવડી તરીકે જાણીતા વિસ્તારમાં ગૌચર નહેર પર આવેલા મોટા મોટા આશરે 200 વર્ષ જૂના દેશી બાવળ કાપવામાં આવી રહ્યા છે તેમ સ્થાનિક માજી સરપંચ ડાયાભાઈ ગોવિંદભાઈ રોહિત દ્વારા સોશિયલ મીડિયા પર વિડીયોના માધ્યમથી જણાવવામાં આવ્યું. આ સરકારી ગૌચર અને સરકારી નહેરોની આસપાસ મોટા મોટા વૃક્ષોનું મોટા પાયે નિકંદન કરી છેદન કરી ગામમાં મોટો ભ્રષ્ટાચાર આચરાઈ રહ્યો હોય તેમ ડાયાભાઈએ જણાવ્યું હતું. ત્યારે સાંભળો શું કહી રહ્યા છે ડાયાભાઈ રોહિત. હવે પ્રશ્નાર્થ અહીં એ ઊભો થાય છે કે શું આ કપાયેલા વૃક્ષોની નિષ્પક્ષ તપાસ થશે ખરી? શું આમાં કોઈ મોટા માથાઓનો હાથ છે? ફોરેસ્ટ વિભાગ જિલ્લા કક્ષાએ આ કપાયેલા ઝાડ માટે તપાસ થશે ખરી? તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. તો જોતા રહો વધુ વિગતવાર સમાચાર સાથે secular Gujarat news. Bureau report, secular Gujarat news.
મારું નામ ડાયાભાઈ ગોવિંદભાઈ રોહિત, તાલુકો કરજણ, જિલ્લો વડોદરા, ગામ રણાપુર. રણાપુર ગામની સીમમાં માજી સરપંચ તરીકે હું નિવેદન આપું છું કે હાલના વહીવટદાર રણાપુર ગ્રામ પંચાયત વહીવટદાર તરીકેના માજી સરપંચ ભીમાભાઈ મંગળભાઈ વસાવા તથા પાર્થભાઈ નિમેશભાઈ શાહ તેઓની મિલીભગતથી આ સીમના પંચાયતી સરકારી નહેરોના ગોચરના 200 200 વર્ષ જૂના જે મોટા મોટા બાવળો કાપી પાડ્યા છે, એ કોઈ પંચાયતમાં ઠરાવ નહીં કે કોઈ વહીવટદારમાં ઠરાવ નહીં કે કોઈની પરમિશન લીધા વગર રણાપુર ગામની સીમની અંદરથી બહુ મોટા પાયે બાવળ ને મોટા મોટા 200 200 વર્ષ જૂના વૃક્ષોનું છેદન કરે છે અને ગેરકાયદેસર પોતાના સત્તાનો દુરુપયોગ કરી અને પોતાના પૈસા ભેગા કરી અને ગામની અંદર આવી રીતની દમદાર કરીને દાદાગીરી કરીને આવી રીતના ગામમાંથી સીમમાં ઝાડવા કાપી પાડે છે. જેથી કરીને હું રણાપુર ગામના માજી સરપંચ તરીકે નિવેદન આપું છું.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.